ખાસ છે કારણ કે અયોધ્યામાં શ્રી રામ મંદિરના નિર્માણ બાદ શ્રી રામલલા ની આ પહેલી શ્રી રામનવમી છે આ દરમિયાન શ્રી રામલલા વિશેષ પૂજા કરવામાં આવી હતી શ્રી લલાનો દિવ્ય રાજ્યાભિષેક થયો આ અવસર પર શ્રીરામ મંદિરનો વિશેષ શણગાર પણ કરવામાં આવ્યો શ્રીરામ નવમી નિમિત્તે સવારે સાડા ત્રણ કલાકે શ્રીરામ મંદિરના દ્વાર ભક્તો માટે ખોલવામાં આવ્યા હતા કહેવાય છે કે રાત્રે અગિયાર વાગ્યા સુધી ભક્તો શ્રીરામ લલાના દર્શન કરી શકશે આવી સ્થિતિમાં મંદિરમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે શ્રીરામ નવમી નિમિત્તે અયોધ્યાના શ્રીરામ મંદિરમાં બરાબર બાર વાગીને સોળ મિનિટે પ્રભુ શ્રીરામ લલાનો સૂર્યાભિષેક સંપન્ન થયો હતો આ ભવ્ય દિવ્ય અલૌકિક સૂર્ય તિલકનું સમગ્ર અયોધ્યામાં સો એલઈડી સ્ક્રીન દ્વારા જીવંત પ્રસારણ કરવામાં આવ્યું શ્રી રામનવમીના અવસર પર અયોધ્યામાં પ્રભુ શ્રી રામલલાના સૂર્ય તિલકના દર્શન કરવા લાખો ભક્તો ઉમટ્યા છે સ્ટેશનથી શ્રી રામ જન્મભૂમિ સુધી ભક્તોની કતાર લાગી પાંચસો વર્ષની લાંબી રાહ બાદ શ્રી લલા અયોધ્યામાં તેમના ભવ્ય મંદિરમાં બિરાજમાન છે

પહોંચ્યા પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો